મરીન મોરિયા માડાની મુડી કેવા ભોળવાવતા મનાવતા યગડી મરા ભોળવાવ્યા ગયા મરી દેવી યો ભાગો માગે હે દેજી મના હા ભરે મારી તારા ખુર્દી નિગા માથે કરાય માણાનો સાળો કરાય જગદ આખાનો સાળો કરાય થોડા સાહેબ કળજુકની મારી પર મારી મેવડીનો સાળો નો કરાય હો હા સાલો કરે ને એ મેલડી નો સાલો કરે ને ભલા ભલા જો પાવન પેઠી હાબી નો દેખાડે ને તેજી તો મારો કળજુગ રાજા મારું માવતર મેલડી નો હોય બા મેલડી હા હોય સતીશભાઈ સાઈ દર્શન ટ્રાવેલર્સ એમ નગર છે પાંચસો ને રૂપિયા નો બોલ વજાવો જોડે તાળે જોવા

અને ક્યારે જો જાતી જીનીજી એકદી ફલામાળા કરે જો ગાંડો કરીને બજારમાં આનો રખડાવું ને જેડી મને કડિયા નીકળી ના આગડીને ખોટ બેહી જાય આ ખોટડી રે માશલા જો વાતું કરતા કે મેલડી નો ભજાય મેલડી નો ભજાય મેલડી તો મેલી કહેવાય ભાઈ પણ સાહેબ એ આચાર કળજુકની મારી પાસે મેલડી જેવી કોઈ દયાળુ માતા નથી ઓ ભાઈ એ મેલડી જેવી કોઈ દયાળુ માતા નથી કારણ કે મેલડી ને તો સાહેબ હાજાય વાળા છે ને ગાંડાય વાળા છે ભાઈ હા એ મેલડી ને હાજાય વાળા છે ને ગાડા ડબલ વાળા છે ભાઈ અને મેલડી ના નામ ના ગાડા હોય ને એ મેલડી નામના ગાંડા હોય તો દુનિયામાં મેલડી ગાંડા નીકળી જાવ અને જો દુનિયામાં કેડો નો કરી દઉં તે મેલડી નો હોય તો હોય ભરા

ભાઈ છું એ કરો મજા જેવો તમારો ભાવ હશે જેવો તમારો હેડો હશે આવી ભેડી રેવા વાળી દેવ છું ભાઈ એ ભાઈ કદાચ આ પ્રસંગ